નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો C J twenty four India News. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં ફરી ગ્રામ સભા ભરવા ગ્રામજનો દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. મળતી માહિતી મુજબ, સરકારના પરિપત્ર મુજબ પંદરમી ઓગસ્ટના રોજ ફતેપુરા તાલુકાની તમામ ગ્રામ પંચાયતોમાં ખાસ ગ્રામસભાઓ ભરવામાં આવી હતી. ફતેપુરાની મોટી રેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં પણ આ ખાસ ગ્રામસભા ગ્રામ પંચાયત કચેરી ખાતે ભરવામાં આવી હતી, જેથી મોટી રેલ પૂર્વ ગ્રામ પંચાયતના નાગરિકો ગ્રામસભામાં હાજર રહ્યા હતા અને વિધિવત રીતે ગ્રામસભાની શરૂઆત કરવામાં આવી હતી. આ ગ્રામસભામાં મોટી રેલ પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચના પતિ જાતે દારૂ પીધેલી હાલતમાં આવી અને બોલાચાલી કરી ચાલુ ગ્રામસભામાં વિઘ્ન નાખ્યા કરતા હતા અને સરપંચના પતિએ ગ્રામસભા બરખાસ્ત કરાવેલ હતી, જેના કારણે ગ્રામસભામાં કેટલાક નાગરિકોના અગત્યના મુદ્દાઓ પર ચર્ચાઓ કરવા મળી ન હતી અને ગ્રામસભા પૂર્ણ કરી દેવામાં આવી હતી. આ બાબતની ફરિયાદ ફતેપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે અને ફતેપુરા પોલીસ જાતે ઘટના સ્થળે આવી ફરિયાદ લીધેલ હતી, જેથી ગ્રામસભા ગામના નાગરિક દ્વારા ફરીવાર નવેસરથી ગ્રામસભા ભરવામાં આવે અને ગામના નાગરિકોના અગત્યના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવે તેવી ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ચેતનાબેન ગણાવા સાથે C J twenty four India News, Ramesh સત્યની સાથે.
અમારા મોટીરેલ ગામમાં અને એ સાથે મોટીરેલ ગામના તમામ ગામજનોનો વિશેષ માંગ છે કે આવનાર સમયની અંદર ટીડિયા સાહેબ દ્વારા વિશેષ કરીને ફરી ગ્રામસભા ભરાય એ હેતુને માટે અમે ટીડિયા સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યો છે.
આપનું નામ?
મારું નામ પિત્તર કટારા.